ભારત યુએસ સ્પેસ મિશન માટે ભારતે તેના મુખ્ય અવકાશયાત્રીઓની પસંદગી કરી છે. ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા આ મિશનના મુખ્ય અવકાશયાત્રી હશે. ઇસરોએ ગત રોજ શુક્રવારે જણાવ્યું હતું કે કેપ્ટન પ્રશાંત નાયરની પણ આ મિશન માટે પસંદગી કરવામાં આવે છે. બેકઅપ તરીકે તેનો ભાગ બનશે. શુભાંશુ ક્યારે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન જશે તેની તારીખ હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. જો કે આ મહિનાના પહેલા અઠવાડિયાથી બંનેની ટ્રેનિંગ શરૂ થશે. હ્યુમન સ્પેસ ફ્લાઇટ સેન્ટરે આઈએસએસ પર તેના આગામી એક્સિયોમ 4 મિશન માટે યુએસ સ્થિત સ્પેસ સાથે સ્પેસ ફ્લાઇટ એગ્રીમેન્ટમાં પ્રવેશ કર્યો હોવાનું ઇસરોએ જણાવ્યું હતું. ત્યારે ગ્રુપ કેપ્ટન શુભાંશુ અને ગ્રુપ કેપ્ટન પ્રશાંત બંનેને ઓગસ્ટના પ્રથમ સપ્તાહથી અમેરિકામાં મિશન માટે તાલીમ આપવામાં આવશે. અવકાશ મિશન દરમિયાન પસંદ કરાયેલા ગગનયાત્રી વૈજ્ઞાનિક સંશોધન અને ટેકનોલોજીનું પરીક્ષણ કરશે. આ ઉપરાંત તેઓ અવકાશમાં આઉટરીચ પ્રવૃત્તિઓમાં પણ સામેલ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.